SK24 news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી ઇન્દિરા નગર પ્રાથમિક શાળા, આખલોલ જગાતનાકા, ભાવનગર ખાતે વિશાળ સંખ્યામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ભાવનગર પશ્ચિમના ધારાસભ્યશ્રી અને માજી શિક્ષણ પ્રધાન જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષસ્થાને બાલવાટિકા અને ધોરણ 1માં નવા પ્રવેશતા બાળકોને ઢોલ નગારા સામૈયા સાથે આવકારવામાં આવ્યા. શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવેલ દફતર કીટ આપવામાં આવી. સીઈટી પાસ કરેલ વિદ્યાર્થીઓને સન્માનવામાં આવેલ. ધોરણ 3થી કોલેજના બાળકોને ઇનામો આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં દંડક બધેકા બહેન શ્રી, એસએમસી અધ્યક્ષ હેમભા ગોહિલ, માજી મેયર શ્રી કીર્તિબેન દાણીધારિયા, નગરસેવક શ્રી ઉપેન્દ્રસિંહ ચુડાસમા, સ્થાનિક આગેવાન યાસીનભાઈ ડેરિયા, પિનાકિનભાઈ સોલંકી, રમેશભાઈ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીગણ તથા વાલીગણ હાજર રહ્યા. આ શાળાના બાળકોને તમામ ઇનામો યાસીનભાઈ ડેરિયા તરફથી આપવામાં આવ્યા તથા બગીચા માટે ગાર્ડન ટૂલ્સ પિનાકિનભાઈ સોલંકી તરફથી આપવામાં આવ્યા. શાળાના વાલીઓ સાથે એસએમસી મિટિંગ જીતુભાઈએ કરી તેમજ બાળકોને હિંચકી ઝુલાવી અને સરગવાનું વૃક્ષનું રોપણ પણ કર્યું હતું. જીતુભાઈએ શાળાની પ્રગતિના ભરપેટ વખાણ કર્યા અને કહ્યું કે એક સમયે શાળામાં ગંદકીનું સામ્રાજ્ય હતું. શાળાએ આવવું ન ગમે તેવી સ્થિતિ હતી. આ આચાર્યના આવ્યા પછી આમૂલ પરિવર્તન આવી ગયું છે. આ શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ખૂબ જ મહેનતુ છે. શાળાના આચાર્ય ભરતભાઈ પરમાર, ગોસ્વામી બિપિનગીરી, પાલીવાલ ભગીરથભાઈ, પ્રવીણભાઈ પુરોહિત અને સમગ્ર સ્ટાફે સુંદર આયોજન કર્યું. કાર્યક્રમનું સંચાલન પટેલ મનીષાબેન અને અમિતાબહેને કર્યું હતું. આંગણવાડીના નીતાબહેને પણ જહેમત કાર્યક્રમની સફળતા માટે ઉઠાવેલ. રિપોર્ટર ફિરોઝભાઈ સેલોત, ભાવનગર.